કોઈ તીર્થ એવું નથી જે તીર્થમાં ભગવાન શંકરજી નથી બિરાજતા અને તીર્થને તીર્થ ત્યારે જ કહેવાય છે જ્યારે જ્યાં ભગવાન મહાદેવજીનું સ્થાન જો ભગવાન શંકરજીનું સ્થાન ત્યાં ન હોય તો તેને તીર્થ નથી કહેવાતો પુરાણને ધર્મપુરાણ ત્યારે જ કહેવાય છે જ્યારે પુરાણની અંદર ભગવાન શંકરજીનો મહિમા ગાવામાં આવ્યો છે શાસ્ત્ર ને ધર્મ ત્યારે જ કહેવાય છે મહિમા ગાવામાં આવ્યો છે તેથી આપણા દરેક પુરાણોમાં દરેક ધર્મશાસ્ત્રોમાં ભગવાન શંકરજીનો મહિમા છે રામચરિત માનસની રચના થઈ પણ ભરપૂર ભગવાન શંકરજી નો મહિમા ગાવામાં આવ્યો છે ભગવાન શિવ વગર એ તીર્થ નથી અને ધર્મપુરાણ પણ ભગવાન શિવ વગર એ ધર્મપુરાણ નથી ધર્મશાસ્ત્ર પણ શિવ વગર એ ધર્મશાસ્ત્ર નથી તેવી રીતે જીવનમાં શિવ નથી તેનું જીવન એ જીવન પણ નથી તેથી શિવ આપણા જીવનનો મૂળ છે શિવ આપણા સૌના જીવનનો આધાર છે તેથી બ્રહ્મા જે નાર્દને કહે છે અન્યત્ર વા સ્થલેયાની પ્રસિદ્ધાની કોઈ શિવલિંગ પ્રસિદ્ધ છે કોઈ શિવલિંગ એટલા પ્રસિદ્ધ નથી લેકિન સમગ્ર પૃથ્વી પર ભગવાન મહાદેવના અગણિત લિંગ સ્વરૂપો છે સ્વય બ્રહ્માજી બ્રહ્લોક માં કહે છે સુધ પુરાણજી મહાક્ષેત્રાકુંભ વિશ્વની અંદર વધારે માં વધારે મોટામાં મોટો કોઈ મેળો હોય આધ્યાત્મિક કોઈ મેળો હોય ને સાધુ સંતો સુંદર કંડારેલો શણગારેલો રચાયેલો જો કોઈ મેળો હોય તો આપણો મહાકુંભ છે અનેક ભાઈઓ બહેનો મહાકુંભ ની અંદર ગયા તો પ્રયાગ તીર્થ ની અંદર સુત ભગવાન મહાદેવની કથા કહે છે ભગવાન મહર્ષિ વિદવ્યાસ રચિત શિવ મહાપ્રણ ગ્રંથમાં ભગવાન મહાદેવના માટે અસંખ્ય વિધિ વિધાન પૂજા અર્ચન દર્શનનો મહિમા ગાયો છે તો સ્વયં બ્રહ્માજી બોલે પૃથ્વી આમ પૃથ્વી ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો છે આ કલ્પની આ ગણિત ભારત દેશ માટે તો ગૌરવ કરી કે ભારત દેશનું કોઈ ગામ એવું નથી જે ગામમાં ભગવાન શિવજીનું સ્થાન છે નગરે નગરે એક નાનકડો સરખું ગામ હોય તો પણ ભગવાન મહાદેવજીનું સુંદરતા શિવાલય હોય છે દરેક તીર્થોમાં ભગવાન શિવ બિરાજે છે આપણે હરિદ્વાર જઈએ ગંગા સ્નાન કરીને આવતા રહીએ પણ હરિદ્વારમાં અગણિત ભગવાન મહાદેવના પ્રાચીન શિવસ્થાનો છે નીલેશ્વર બિલેશ્વર તિલભાંડેશ્વર લિંગ સ્વરૂપ હરિદ્વારમાં બિરાજે છે પણ આપણે શું ગંગા સ્નાનની પ્રધાનતા એટલે ગંગા સ્નાન કરીને આવતા ભારતની કોઈ સરિતા એવી નથી જે સરિતાના તટ ઉપર ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ નથી દરેક નદીના કિનારે ભગવાન શંકરજી બિરાજે છે સાગર કિનારે ગુફાઓની અંદર પહાડોની અંદર પહાડોની કંદરાઓની અંદર ઘનગૌર જંગલની અંદર દરેક સ્થાને ભગવાન શિવ બિરાજે છે કોઈ પણ તીર્થ હોય એ તીર્થમાં ભગવાન શિવજીની પ્રધાનતા હોય છે તેથી બ્રહ્મા નારદ ને કહે છે નારદ દરેક તીર્થોમાં ભગવાન શિવ છે સર્વેશામ શિવલિંગા નામ મુને દરેક સ્થાન પર ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ કેટલા લિંગ સ્વરૂપો ધરતી પર છે સંખ્યા ન વિદ્યતે સર્વલિંગામય લિંગામય ભૂમિ સર્વ લિંગામય જગત પૂરો જગતે ભગવાન મહાદેવજીનો લિંગ સ્વરૂપ છે કેટલા શિવલિંગો ક્યાં સ્થાને તેનું વર્ણન શિવ મહાપ્રમ અંતર્ગત વિસ્તૃત કર્યું છે અન્ય ગ્રંથોની અંદર પણ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોનો અદ્ભુત અને અલૌકિક મહિમા છે પહેલા દિવસે પણ કહ્યું હતું કે જ્યોતિર્લિંગ બાર નથી સો કરોડ જ્યોતિર્લિંગોનો મહિમા પણ સો કરોડ જ્યોતિર્લિંગોમાંથી મુખ્ય ને મુખ્ય ને પ્રધાન એ બાર જ્યોતિર્લિંગ છે આપણે ભલે બાર જ્યોતિર્લિંગની યાત્રા ન કરી શકીએ કોઈ વાંધો નથી થઈ શકે તો તમે ભાગ્યવાન છો પણ ન થઈ શકે તો કમસે કમ બાર જ્યોતિર્લિંગને રોજ યાદ કરો મહાદેવના ભક્તોને બાર જ્યોતિર્લિંગના નામ કંઠસ્થ હોય છે આપણા બાળકોને પણ બાર જ્યોર્તિલિંગના નામો કંઠસ્થ કર આપણા ગામની અંદર કયું શિવાલય છે ને આપણા ગામના શિવાલયના ભગવાન મહાદેવનું કયું નામ છે જે સર્વેશ્વર સોમેશ્વર નિલકંઠેશ્વર હોય ભાંડેશ્વર હોય સ્તંભેશ્વર હોય અને અસંખ્ય ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોના અલગ અલગ નામ હોય છે આપણા બાળકોને પણ આપણે ભગવાન મહાદેવ તરફ પ્રેરિત કરીએ ભગવાન વિષ્ણુજીએ શિવ મહાપ્રણ અંતર્ગત દેવતાઓને કહ્યું કે દેવતાઓ તમે કયા માતા પિતાને પરોપકારી માતા પિતા માનો છો ત્યારે ભગવાન વિષ્ણુજીએ કહ્યું સાંભળો દેવતાઓ જે માતા પિતા પોતાના બાળકોને મહાદેવની ભક્તિથી પ્રેરિત કરે છે એ જ માતા પિતા પરોપકારી માતા પિતા છે જે મા બાપ પોતાના બાળકોને મહાદેવ પ્રત્યે પ્રેરિત નથી કરતા મહાદેવને ભક્તિ નથી આપતા એ માતા પિતા પરોપકારી નથી કારણ આપણા બાળકોનું મંગલ જમીન જાગીર ધન સંપત્તિ વૈભવ એ તો જરૂરી છે આવશ્યક છે પણ આપણા બાળકોનું મંગલ અને કલ્યાણ ત્યારે જ થાય છે જ્યારે આપણા બાળકોને આપણે ભગવાન મહાદેવની ભક્તિ આપણે પ્રેરિત કરીએ શંકર ભગવાનની ભક્તિ જ્યારે આપણા બાળકોને આપીએ છીએ ત્યારે આપણા બાળકોનું મંગલ અને કલ્યાણ થાય છે તેથી આપણા બાળકોને ભગવાન મહાદેવની ભક્તિ તરફ પ્રેરિત કરે અને મહાદેવના ભક્તોને બાર જ્યોતિર્લિંગના નામો તો કંઠસ્થ હોય છે અને જેટલા જેટલા ભાઈઓ બહેનો કથા બેઠા છે ઉપસ્થિત છે તે સૌને બાર જ્યોતિલિંગ તો કંઠસ્થ જ હોય છે અને આપણે બાર જ્યોતિર્લિંગના નામો કંઠસ્થ છે તો આપનો સુંદર ધ્વનિ વાયુમંડળમાં થોડો મિશ્રિત થાય યોગે શબ્દ બ્રહ્મ છે શબ્દ અમરત્વને પ્રાપ્ત થાય છે શબ્દ નાશ નથી હોય તો શબ્દોની ગતિ વધે છે તેથી આપણે સાંભળી શકતા નથી એટલે આપ પણ સાથે સાથે અને જ્યાં ભગવાનની કથા થતી હોય જ્યાં તપસ્થલી હોય કોઈ પણ સ્તોત્ર કોઈ પણ મંત્ર એકવાર બોલવામાં આવે એકમ વાર કોટી ગુણિતમ એકવાર બોલવું એટલે એક કરોડો બોલવાનું ફળ પ્રાપ્ત થાય છે તો આશા રાખું છું આપ સૌને કંઠસ્થ થે સાથે બોલવાનો પ્રયાસ કરજો અને જો ન કંઠસ્થ હોય તો ગભરાવું ને મૂજાવું ને આપણે ગુજરાતી છીએ ઓઠ ફફડાવવાના બાજુવાળાને થાય કે આવડે છે શા માટે ચોર પકડાવવો જોઈએ આ ઘણા ભાગશાળી જીવો આમાં હશે કે જેને બાર જ્યોતિર્લિંગના નામો કંઠસ્થ નહીં હોય પણ જેને કંઠસ્થ નહીં હોય આજથી મુખપાઠ કરવાનો પ્રયાસ કરશે આ એ ભાવશે અને આદરથી આપણું સોમનાથ મહાદેવ આપણા માટે પાવર હાઉસ છે ભાઈ અરસમાં એક વાર સોમનાથ મહાદેવના સાણિધ્યમાં આપણે આંટો મારવો જોઈએ આપણા સૌના માટે નજીકમાં નજીક શિવલિંગ સોમનાથ મહાદેવ છે અને પ્રથમ જ્યોર્તિર્લિંગ છે કેટલી ગૌરવની વાત છે અને સૌરાષ્ટ્રમાં બી રાજ્ય છે આપણા ગુજરાતની શોભા ગુજરાતનો શણગાર અને ગુજરાતની ઓળખાણ એ આપણું સોમનાથ મહાદેવ છે ममले ईश्वरं multimodal атив福 પ્રાતકાલે અથવા સંધ્યા સમય બાર મનુષ્યને સાત જન્મોના પાપમાંથી છુટકારો મળે આવું શિવ ગ્રંથમાં પણ પણ છે અને આ સ્તોત્રની અંદર સુંદર કહેવું છે આઈએ એક બેન્ડ બે જય સોમનાથ એ જ્યોતિર્લિંગ હમણાં સોમનાથમાં કથા કરવા ગયા હતા ત્યારે સોમનાથ મહાદેવને એ પંક્તિઓ અર્પણ કરી હતી Oh સોમનાથ માં સોમનાથ સંસ્કૃત શાળા ચાલી કલે છે યુનિવર્સિટી જે સોમનાથ ટ્રસ્ટ તરફથી થી ચાલી રહી છે તેની અંદર એક થી બાર ધોરણ ઉતર ને વિદ્યાર્થીઓ થાય છે ત્યારે તેમના શિક્ષકોને જજમાન પદે બેસાડી અને વિદ્યાર્થીઓ સુંદર યજ્ઞ કરે છે સંસ્કાર અને સંસ્કૃતિનો જતન કરનારી એ સોમનાથ યુનિવર્સિટી છે વિના મૂલ્યે આપણા બાળકોને પ્રવેશ મળે છે અને એટલી સુંદર અધનતન સુવિધા સાથેની આપણી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ યુનિવર્સિટી છે ત્યારે સોમનાથ જાય ત્યારે તેની મુલાકાત પણ લેવી જોઈએ જેથી કરીને કોઈને આપણે કહી શકીએ કે ભાઈ અહીંયા તમારા બાળકોને ભણવા માટે મોકલો અને વિના મૂલ્યે છે રહેવાની વ્યવસ્થા છે ભોજનની વ્યવસ્થા છે અને આપણા ધર્મગ્રંથોની દેવલિપિ સંસ્કૃત ત્યાં જ્ઞાનો આપવામાં આવે છે દરેક ક્ષેત્રની અંદર ક્યારે આપ સોમનાથ જાઓ તો જરૂર તેમનો પણ મુલાકાત લેજો અને આપણા માટે તો ગૌરવની વાત એ છે આપણું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ સોમનાથ મહાદેવ ટ્રસ્ટ અત્યારે તમે જોઈ યુનિવર્સિટી છે ત્યાંની સોમનાથ ટ્રસ્ટ યુનિવર્સિટી સંસ્કૃત તેના આચાર્ય છે સંચાલક વ્યવસ્થાપક છે અને ઘણા બધા પુસ્તકો ત્યાંથી ભેટમાં આપવામાં આવ્યા ઘણી બધી આપણી શાળાઓ એવી છે કે ત્યાં વિના મૂલ્યે છોકરાઓને ભણવાની વ્યવસ્થા છે અરે ભણવાની વ્યવસ્થા નહીં વિના મૂલ્યે રહેવાની વ્યવસ્થા છે વિના મૂલ્યે ભોજનની વ્યવસ્થા છે પણ આપણે તો મોટી મોટી ફીઝ ભરી ભરી છોકરાને ક્યાં ક્યાં મોકલી દઈએ એ સતર્ક થોડાક સાવધાન રહીએ આપણે અને સોમનાથ મહાદેવ ટ્રસ્ટ માટે આપણા માટે ગૌરવ એ છે કે સોમનાથ મહાદેવના ટ્રસ્ટના ચેરમેન આપણા દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબ છે એ આપણા માટે ગૌરવની વાત છે આ દેશના જે વડાપ્રધાન છે એ આપણા સોમનાથ મહાદેવ ટ્રસ્ટના ચેરમેન છે અને કેટલી સુંદર વ્યવસ્થા સુવિધા સાથે આપણું સોમનાથ મહાદેવ છે તે ત્યાં ભાવશે ઓર આદર કે સાથ હૃદય છે યાદ કરે Come વિરાજે છે ભલે આપણે બાર જ્યોતિર્લિંગની યાત્રા ન કરી લે પણ આપણા માટે તો પ્રથમ જ્યોતિ જે હેડ ઓફિસ છે સોમનાથ મહાદેવને કથામાં કહ્યું હતું કે આ ભારત દેશની અંદર જેટલા ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો છે આ ગણિત લિંગ સ્વરૂપ સંખ્યા ન વિધ્યતે એ દરેક લિંગોનો જો કોઈ હેડ ઓફિસ થઈને બેઠો હોય તો આપણો સોમનાથ મહાદેવ છે એક તમે સોમનાથ જાવ એટલે આ ધરતી પર જેટલા શિવલિંગો છે એ દરેક શિવલિંગનો અધિષ્ઠાતા આપણો પ્રથમ જ્યોતિલિંગ સોમનાથ મહાદેવ છે અને લિંગોનો રાજા મહાબલેશ્વર છે મહાબલ જેનું પૂજન રાવણે વારંવાર કર્યું છે અને લંકારથી પોતાનું વિમાન લઈને મહાબલેશ્વરની પૂજા કરવા આવે મહાબલ મહાબલેશ્વર પાંચ ગંગા પંચ ગિની આટલું સુંદર દિવ્ય સ્થાન છે મહાબલેશ્વર કોઈ લોકો ખોટા વિદેશમાં ફરવા જાય છે ભારત દેશની અંદર એટલું બધું ફરવાનું છે એટલું બધું જોવાનું છે જીવન પણ ઓછું પડે એટલું આપણા ભારત દેશની અંદર છે વિદેશમાં શું છે ભાઈ કાંઈ છે નહીં અમે લોકો આખી પૃથ્વી પર જાય અનેક દેશોમાં જઈએ છીએ પણ એટલું બધું ક્યાં ક્યાં હે આપણી પાસે તીર્થો છે આપણી પાસે દિવ્યતાથી ભરેલા ઉર્જાથી ભરેલા આપણા સ્થાનો છે મહાબલેશ્વરનું લિંગ રાજ છે મહાબલેશ્વર